સાહેબ, અત્યાર સુધીમાં ટોટલ 4 ગુજરાતી ભાષા માટે જ્ઞાનપીઠ મળી ગયા છે. 11 લાખનો ચાંદલો. હા સાહેબ, ડન. અને એક સર્ટિફિકેટ. ક્લિયર છે? હવે શાંતિ સાંભળજો સાહેબ, ગુજરાતી ભાષા માટે કેટલા મળ્યા? 4 મળેલા છે. ચારે ચાર ના નામ તમને ખબર હોવી જોઈએ. ચારે ચાર વ્યક્તિ. સૌથી પહેલા તો 1967માં મળે, પછી 1900 ને 1900 ને 1900 ને 1985માં મળે, પછી 2000 2001માં મળે અને 2015માં મળે. પછી આપણે 2023નું જોઈ લઈ અને પછી આપણે 2024નું જોઈ લઈ. પેલા સાહેબ આ ચાર વર્ષ તમારા માટે બહુ કામના છે, કારણ કે નામ આવી રીતે યાદ રાખવાનું. ઉપરાર. શું યાદ રાખવાનું? ઉપરાર. ઉપકાર નહીં, ઉપરાર. જિંદગીમાં કોઈનો પણ આપણે ઉપકાર જોતો નથી. ઉપરાર. ઉ બોલે તો ઉમાશંકર, ઉમાશંકર, ઉમાશંકર જોશી ગુજરાતી ભાષા માટે. પ બોલે તો પન્નાલાલ, પન્નાલાલ પટેલ ગુજરાતી ભાષા માટે. રા બોલે તો રાજેન્દ્ર, રાજેન્દ્ર શાહ ગુજરાતી ભાષા માટે. ર બોલે તો રઘુવીર, રઘુવીર ચૌધરી. સાહેબ સાલ પણ યાદ રાખજો, 1967. રાજેન્દ્ર શાહ, રઘુવીર ડન. ઉમાશંકર જોશી નિશિત. અરે મારા ભાઈ અહીંયા આવતા રહો, હાલો ડન. ઉમાશંકર જોશીને નિશિત માટે મળે ગુજરાતી ભાષા. પન્નાલાલ પટેલને માનવીની ભવાઈ માટે મળે ગુજરાતી ભાષા. રાજેન્દ્ર શાહને ધ્વનિ માટે મળે ગુજરાતી ભાષા. રઘુવીર ચૌધરીને અમૃતા અને સમગ્ર સાહિત્ય માટે મળે ગુજરાતી ભાષા. ખી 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 ખી. હલા સમજાય ને? આ ચાર ગુજરાતીના નામ ભૂલાવા જોઈએ નહીં. એના પછી 2023માં, 2023માં, 2023માં સાહેબ એક નામ યાદ રાખવાનું ગુલજાર, અને બીજું નામ બધાએ સાંભળેલું. રામ મંદિર વખતે અયોધ્યા ખાતે રામ મંદિર બન્યું ત્યારે જજે એવું કીધું કે રામ ભગવાન અયોધ્યા ખાતે જન્માતા એવું મને પ્રૂફ વેદોમાં આપો. ત્યારે એક મહાન વ્યક્તિએ એનું વેદમાં પ્રૂફ આપ્યું હતું. એ વ્યક્તિનું નામ મતલબ કે રામભદ્રાચાર્ય. રામભદ્રાચાર્ય. આ બંને ગુલજારને ઉર્દુ ભાષા માટે અને રામભદ્રાચાર્યને સંસ્કૃત ભાષા માટે મળે સાહેબ રેવડી. સાહેબ 2024માં કોને મળે, કઈ ભાષા માટે? કોઈ પૂછતા નહીં, નકર ઢીકો નાખી શકે. અહીંયા આવતા રહો. આ 2024માં હા ઓકે ડન. વિનોદ કાકા હા હિન્દી માટે, હા ક્યાંના? છત્તીસગઢના. ડન સાહેબ રેવડી.